Bagasara પર મેઘરાજા ઓળઘોળને છ ઇંચ સાંબેલાધાર વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. Bagasara પર મેઘરાજા ઓળઘોળ થયા હોય એમ છ ઇંચ સાંબેલાધાર વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. Bagasara પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. Bagasara પંથકમાં છ ઇંચ જેવો સાંબેલાધાર વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. વહેલી સવારથી ધોધમાર વરસાદથી Bagasara શહેર પાણી પાણી થયું હતું. Bagasara amreli સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. Bagasaraના મુંજિયાસર ડેમમાં ચાર ફૂટ નવા નીરની આવક થઈ હતી. મુંજિયાસર ડેમમાં ચોરાણુંસો ક્યુસેક્સ પાણીની આવક થઈ હતી અને હજુ પાણીની આવક શરૂ છે. Bagasara ગ્રામીણ વિસ્તારોમાં મેઘરાજાને ધમાકેદાર બેટિંગ કરી હતી. Bagasara શહેર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં ગામડામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. Bagasaraના ખારી વાઘણિયામાં ધોધમાર વરસાદ પડતા વરસાદી પાણી ભરાયા હતા, તો ખારી વાઘણિયાના ચેકડેમો પણ છલકાયા હતા. Bagasara પંથકમાં મેઘમહેરની વરસાદી પાણી ભરાયા હતા. Bagasara amreli માર્ગ પાણીમાં તરબતર થયા હતા. Bagasaraના amreli માર્ગ પર દૂધ ભરેલું ટેન્કર વરસાદી પાણીમાં થંભી ગયું હતું. amreli Bagasara જવાના માર્ગ પર વાહન વ્યવહાર થોડીવાર માટે અટવાયો હતો. વાહન વ્યવહાર બાધિત થતા મુસાફરોને હાલાકી ભોગવવી પડી હતી.